મારું નામ રઘુભાઈ નરેશભાઈ, ગામ મોટી કોરવળ, સાતમાળી ફળિયો. હવે અમારે છે ને રસ્તા માટે અમે ઘણીવાર રજૂઆત કરી અને રસ્તો આખો તૂટેલો, એના કારણે અમારા ગામથી મોટી કોરવળ મૂળ ગામમાં છોકરા ભણવા જાય, અત્યારે એ લોકો ભણવા નહીં જાય. અને રસ્તાના કારણે જે ટ્રાન્સફર ગાડી મૂકેલી એ તો હમણાં સરકારે કાઢી જ નાખી. અત્યારે છોકરા તો બધા અમારા શિક્ષણથી બેકાર થઈ ગયા.
રઘુભાઈ, આ કેટલા છોકરાઓનું બાળકોનું જે અંતરિયાળ વિસ્તારમાં તમારા બાળકોનું આ રસ્તાને કારણે જે શિક્ષણ બગડ્યું, એની જિંદગીનો તકલીફ આવી કે ખરેખર કયા કારણસર આ જે શિક્ષક શિક્ષણ છોડી દેવું પડ્યું, શું પરિસ્થિતિ છે ત્યાંની?
આ રસ્તાના કારણે એ લોકોને શિક્ષણ બગડી ગયું.
એ લોકોએ બિલકુલ છોડી દીધું?
બિલકુલ છોડી દીધું. અત્યારે તો એ લોકોના મા બાપ છે કામ પર ગયા એટલે એ લોકો લેતા જ ગયા. હવે જાય જ નહીં તો કેવી રીતે હવે જવાની જ તકલીફ પડી.
કેટલા કિલોમીટર પ્રાથમિક શાળા દૂર છે અને ત્યાંના બાળકોને આવવા જવા માટે ખૂબ જ તકલીફ, એટલે આદિવાસી વિસ્તારના બાળકોએ જીવન સાથે ઘડતર અને શિક્ષણનો અમૂલ્ય છે એ પણ આજે છોડી દીધું સાઠથી સિત્તેર બાળકોએ. આવી જે પરિસ્થિતિ છે કોરવળ, મોટી કોરવળ ગામના સાતમાળી ફળિયાના બાળકોએ જીવન ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. તો આ તમે તંત્રને કંઈક રજૂઆત કરેલી કે નહીં રઘુભાઈ?
અમે રજૂઆત ઘણી વાર કરેલી, તો છતાં એનો કોઈ જવાબ આવ્યો નથી. અમારે આટલું જ કહેવાનું કે આટલો અઢી કિલોમીટર કે ત્રણ ત્રણ કિલોમીટર ચાલીને જવું પડે, એના કરતાં અમારે ફળિયામાં ત્રણ ચાર ધોરણના ઓરડા રહે તો સારામાં સારું.
બરાબર, એટલે પ્રાથમિક શાળા પણ તમારે ત્યાંથી ત્રણ કિલોમીટર દૂર જવું પડે અને ઘાટવાળો રસ્તો અને ખૂબ જ ત્યાં એકસો આઠ આવે કે
એકસો આઠ તો નથી આવતી.
તો ત્યાં કોઈ બી જે પ્રસ્તુતિ બેનને થાય તો તમે કેવી પરિસ્થિતિમાં ત્યાં તમારી ગંભીર પરિસ્થિતિમાં સર્જાઈ રહી છે હાલે?
અમારે પાંચ છ જણ જુવાન ભેગા થઈને જોડી બાંધીને લઈ જવું પડે.
આવી હાલે પરિસ્થિતિ છે.
હા.
એટલે આ ઘાટવાળો ડુંગર છે એટલે એકસો આઠ પણ સુવિધા નથી. દુઃખ સુખમાં મરણ જણમાં એટલા ઘણા લોકો એવા નિર્દોષ લોકોના જીવ ગુમાવવાનો વારો આવે.
હા, અત્યારે હવે ત્રણ જ દિવસ થયેલા, એ લોકોએ હમણાં એકસો આઠ પર અમે જ પોતે ફોન કરેલો, તે આવી જ નથી. એટલે અમે ગામમાંથી છ સાત જણ જુવાન મળીને એ બેનને ઉચકીને લઈ ગયા.
ક્યાં સુધી, કેટલા કિલોમીટર સુધી?
એ સિંગલમાં મેન રસ્તો છે ત્યાં સુધી.
ત્રણ કિલોમીટર સુધી જે સગર્ભા બેનને ઉચકીને લઈ જાય, પછી તે પ્રસ્તુતિ કરવા કઈ દવાખાનામાં દાખલ કરેલી?
એ ધરમપુર અથવા તો પિંડવળ.
પિંડવળ. એટલે ત્યાંથી જ તમારા ગામથી કેટલા કિલોમીટર લાંબુ ગામ છે? ચાલીસ કિલોમીટર, પચાસ કિલોમીટર?
અ, અમારા ગામથી ધરમપુર બેતાલીસ કિલોમીટર.
બેતાલીસ કિલોમીટર સુધી લાવવા માટે ડુંગરાળ ઘાટ જે વિસ્તાર છે એમની આવી પરિસ્થિતિ આદિવાસી વિસ્તારમાં સરકાર કહે કે સૌનો વિકાસ અને સૌનો સાથ, તો આ વિસ્તારના જે પ્રતિનિધિ છે, જનપ્રતિનિધિ છે, ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, એમને તમે રજૂઆત કરી છે કે નહીં? આજે કયા કયા વિભાગને તમે આજે લેખિત રજૂઆત કરી છે રઘુભાઈ?
આજે અમે ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, સંસદ શ્રી ધવલભાઈ પટેલ, તાલુકા જિલ્લા વિકાસ અધિકારી વલસાડ, કલેક્ટર શ્રી વલસાડને રજૂઆત કરી છે.
લેખિત રજૂઆત કરવામાં આવી?
લેખિત રજૂઆત કરી છે.
એ અને કેટલા દિવસની અંદર તમને સંતોષકારક ન્યાય નહીં મળે તો પછી આવનારા દિવસમાં પછી તમે શું કરશો?